ના બિલ સોડા ને બિલ લઈને ગાય નીકળી જવાનું છે. મારે 7 વાગે નીકળવાનું.
માત કી જય. હેલો ફ્રેન્ડ્સ, Mavtar Studio Surat તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજનો દિવસ એટલે કે નવું વર્ષ. તો મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ પાનેરા માં ચામુંડ માતાજીના દર્શન કરવા. તો મિત્રો, સુરત થી પાનેરા આશરે 100 કિલોમીટર થાય છે અને અમે યાત્રા કરી રહ્યા છીએ પગપાળા, અને અમારી સાથે છે કાંતિભાઈ ભાલિયા અને ભરતભાઈ ભાલિયા. તો ચાલો મિત્રો, આપણે એમને પણ મળીશું અને સાથે યાત્રાની શરૂઆત કરીએ. તો મિત્રો, કોમેન્ટમાં જય માં ચામુંડમાં લખવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, આપણે શરૂઆત કરી દીધી છે પાનેરા પગપાળા જોવાની. તમે જોઈ રહ્યા છો ફૂલ ગરમી છે. તો મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ચાલતા ચાલતા મેળી માતાજીના મંદિરે. મિત્રો, અમારો ભાલિયા પરિવાર અમારું સ્વાગત કરવા માટે ઊભા છે. તો મિત્રો, અહીંયાથી અમારી યાત્રાની શરૂઆત થઈ રહી છે અને અમારા કાંતિ દાદા અને અમારા ભરતભાઈ ભાલિયા પણ અહીંયાથી અમારી સાથે જોડાઈ રહ્યા છે. તો મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો.
થઈ ગયો.
તો મિત્રો, ભાલિયા પરિવાર સુરત થી અમે પાનેરા માતાજીના પગપાળા યાત્રા કરી રહ્યા છીએ, ત્યારે અમારો ભાલિયા પરિવાર અમારું યાત્રામાં સન્માન કરવા માટે આવ્યું છે. મિત્રો, તો આજથી અમારી યાત્રા પ્રારંભ થઈ રહી છે સુરત થી પાનેરા પગપાળા. તો મિત્રો, અમારી સાથે પ્રમુખશ્રી છે, ભરતભાઈ છે, વિઠ્ઠલભાઈ છે. તો મિત્રો, ચાલો સાથે મળીને 100 કિલોમીટરની પગપાળા ચામુંડ માતાજીની યાત્રાનો શુભારંભ કરીએ. જય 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 માત કી જય, માત કી જય,
બાબા બાબીન લીલે રોકડી.
ભગવતી ચામુંડા
માત કી જય,
ના બિલ સોડા ને બિલ લઈને ગાય નીકળી જવાનું છે. મારે 7 વાગે નીકળવાનું.
માત કી જય. તો ફ્રેન્ડ્સ, અમે અત્યારે વાગ્યા છે 8:45 ને અમે ચાલતા ચાલતા પહોંચી ગયા છીએ પલસાણાની નજીકમાં. અહીંયાથી ખાલી રહ્યું છે પલસાણા 7 કિલોમીટર. અમારી સાથે છે ભરતભાઈ ભાલિયા, વિઠ્ઠલભાઈ ભાલિયા, કાંતિભાઈ અને બે નાના નાના બાલુડા છે, અમારા ભત્રીજા છે. તો મિત્રો, આગળ સુધી બન્યા રહેજો. આજનો અમારો પહેલો દિવસ હતો. અમારા ભરતભાઈ કાંઈ કહી રહ્યા છે, સાંભળો.
તો મિત્રો, આગળ હજી આજનો અમારો પહેલો દિવસ છે અને આજે અમે 35થી 40 કિલોમીટર કાપી લીધું છે અને આગળ હજી બાકી છે આશરે 55થી 60 કિલોમીટર. તો મિત્રો, અમે આજે પલસાણા આરામ કરશું. તો ચાલો મિત્રો, મળીએ આગળના વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, તમને ખ્યાલ જ છે કે અમારી સુરતથી પાનેરાની પગયાત્રા અત્યારે અમે પલસાણા 5.5 કિલોમીટર બચ્યું છે. અત્યારે અમે વિજય હોટલમાં આરામ કરી રહ્યા છીએ અને સવારે વહેલા અમે બીજા દિવસે ચાલવાનું શરૂઆત કરશું. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો ને જય ચામુંડમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, મળીએ કાલે સવારે.